નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ધારાસભ્ય કિરીટ પટેલ ઉતર્યા પ્રતિક ભૂખ હડતાલ પર. જુદા જુદા પાંચ જેટલા મુદ્દાઓને લઈને વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં રોજિંદા કામ માટે પડતી મુશ્કેલી, યુનિવર્સિટીમાં વધતા ભ્રષ્ટાચાર મામલે નોંધાવ્યો વિરોધ. ધારાસભ્ય સાથે સિદ્ધપુર પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, સિદ્ધ જિલ્લા કોંગ્રેસ અને એનએસયુઆઈ પણ જોડાયું. HNGUમાં યુનિવર્સિટીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. થોડી ક્ષણોમાં મામલો ઉગ્ર બન્યો અને દરવાજા બંધ છતાં કાર્યકરો પ્રવેશ્યા. બીજા લેયરમાં લોખંડનો દરવાજો બંધ કર્યો છતાં ધારાસભ્યએ જોર લગાવી બલ પ્રયોગ તોડી ભવનમાં પ્રવેશ કર્યો. ધારાસભ્ય કુલપતિની ચેમ્બરમાં પહોંચ્યા. નિરાકરણ નહીં આવે ત્યાં સુધી કુલપતિની ચેમ્બરમાં બેસી ગયા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.